તો મિત્રો, ઘણા સમય પછી લોગ આવ્યો ને તમે જોયો બદલે ખૂબ ખૂબ આભાર. અને હમણાં થોડુંક ઇન્સ્ટાગ્રામમાં બધું હાલે ઓલું ક્રિએટર ક્રિએટરનું, હો કે હોય તો જ ક્રિએટર કહેવાય ને હો કે વ્યૂ આવે તો જ એને ક્રિએટર કહેવાય. આપણે તો નાના નાના ક્રિએટર છીએ ભાઈ, ક્રિએટર ન કહે તો હાલે. તો કેમ છો મારા વાલા મિત્રો? મોજમાં ને મોજમાં જોઈને તમને શું વાંધો હોય? તો ઘણા સમય પછી પાછા અમે વ્લોગમાં આવી ગયા છીએ, નાના એવા મોટા એવા. આજે આવ્યા વાડીએ અને જો વાડીએ આવતા હવે આ મા દીકરા બેને કંઈક ને કંઈક જોઈએ કામ. જોયું, આની શેરડી ઉપાડી કારે ઉનાળે ખાઈ જાય ને. હા, કોણ કોઈ ફોલી નહીં દે, આઈતે ફોલવી જો. હે જો, આ એક કાંઈક ને કંઈક જોઈએ છે ને. મીઠી હે લી કે તીખી હે?
ખારી છે.
હા હા, બસ મસ્તીની હેલે. હમ જોરદાર શેરડી હે મિત્રો. આંબોય થઈ ગયો અને ગુંદા પણ જો જોરદાર હે.
હાલો
અથાણો કરવા જોતા હોય તો લઈ જાજો અમારી વાડીએથી. કાંઈ લી દેવા ને?
લઈ જાઓ, લઈ જાઓ.
હા, લઈ જાય ને,
આ શેરડી જાવ તમે.
જોઈ લ્યો.
હા,
બે પિસારી આવું તમે.
હા, તારા સાઈઝની હે, તારાથી મોટી. હા લે. તો મિત્રો વાડીએ પહોંચી ગયા અને માંડ્યા શેરડી ખાવા. આમાં રીંગણા ખાઈ લે અને આંબા એ વાવ્યા છીએ આપણે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, દસ બાર આંબા વાવ્યા હે. કમ્પ્લીટ થઈ ગયા હે, ફૂટી ગયા કમ્પ્લીટ, મસ્ત ચોટી ગઈ હે કલમું. કલંબુ વાયરી ત્રણ ચાર વર્ષ પછી થાય તો અહીંયા કેરી ખાવા આવી જાઓ. અટાણે શેરડી ખાવી હોય ને ગુંદા ખાવા હોય તો આવી જાજો. કાંઈ લી હવે શેરડીના સોતલા કાઢવા વર્ગા.
આગ્રા કહેવાય, ચોટલા ન કહેવાય, આગ્રા.
શું કહેવાય? આગરા આકરા. ભાઈ અમને ખબર ન હોય ને, અમે અહીંયા કેરી ઓછી ખેતી હોય એટલે. અત્યારે ડુંગળી હે લી અહીંયા.
પકડો, પકડી રાખજો.
આ કલમ મસ્ત થઈ ગઈ છે.
વાહન બાદ પાવાનું.
જગુભાઈ શેરડી ખાય અને જો કોને ખબર હે હું છે આ કહી દે. હાલ એવડામાં જ એવડો આવી ગયો. કાંઈ એલી કોમેન્ટ કરજો જેને ખબર હોય ને એનું નામ. ટેટી હે, તરબૂચ છે, સીબડું હે, હું છે ને એ બરોબર જેને ખબર હોય ને કોમેન્ટ કરી દેજો. થાય ત્રણ ચાર વેલા હે, એમાંથી એક વેલામાં એવડું થઈ ગયું હે. પપૈયા હે, આ આંબાની કલમ તમને કીધી હતી બધી. તમે ઓલી વાડીના તો વ્લોગ આપણે જોઈએ જ હશે, પણ અહીંયા પહેલી વાર તમને આખું બધું બતાવ્યું. આ નાના નાના તલ ઊભા હે, નાના નાના તલો હું વૈધા જ નથી યાર તલ કોઈને, બહુ નાના નાના તલ છે. વેત વેતિયા બે બે વેતના તલ થયા હે. બાકી એટલું ખેતર ખાલી પડ્યું હે, પાછું એવું હે. હવે જઈએ આપણી મેન વાડીએ, બીજી વાડીએ. ચાલો ચલો. શેરડી ખાધી, હવે ગુંદા ખાઈ લે. ગુંદા ખાને કાચે કાચા ખબર પડે કારગું કે તો તારી મચ્છી ટાંગા વગરની હોય.
તમે ગુંદા કાચા ખાવાના હે?
હા
બાળપણમાં ખાતા લાગે.
કા કાચા શેરડી તો કાચે કાચે ખાઈ ગઈ હતી, ગુંદા કાચે કાચા ખાતા ખબર પડે.
બાહુબલી.
હા શેરડી ખાવી એમને ખવાય હે? ખંભે મારીને જાય હો ભાઈ ભાઈ. રઘુ આમ મોબાઈલ રાખે ને દેખાય મારા કલ એમ નહીં, આમ આમ હા એમ રખાય મારા વાલા. ઓ આમ મારી બાજુ થોડું ફરજે મારા વાલા, હું દેખાડો કે હું નહીં આવું તો કેમ કે અમેરિયા નાના નાના ઇન્ફ્લુએન્સર શું કહેવાય ઓલા રઘુ, ઇન્ફ્લુએન્સર શું કહેવાય?
હા. સેલિબ્રિટી.
સેલિબ્રિટી નહીં, ઇન્ફ્લુએન્સર. કોક હમણાં કોક હાલે હે ભાઈ બધું આમાં ભાઈ. એલા દસ હજાર હોય ને દસ વ્યૂ આવતા હોય ને એ બધા થોડા કઈ કહેવાય, બ્લોગરું ન કહેવાય ને એને ઇન્ફ્લુએન્સર ન કહેવાય ને એવું કંઈક બોલતા હોય. આપણે તો ખબર ન પડે, આપણે તો નાના નાના ક્રિએટર છીએ.
હા, તે કે તમે ખબર ભાંગી નાખો મારું.
હા ક્રિએટર ક્રિએટર, હા જો ક્રિએટર. એટલે અમે તો નાના નાના ક્રિએટર છે એટલે ભાઈ ખબર ન પડે અમને. આવી શેરડી હારીને જાય ભાઈ આમાં.
હા
હેઠું લઈ લે હવે ને ભાઈ,
હાલે
હા.
કે મારા
તો ફાઇનલી મિત્રો આપણે મેન વાડી આવી ગયા છે. આ તો તમે ઘણી વખત જોયેલી જ છે અમારી વાડી, જ્યાં હમણાં ગાય દોહું અમે. અને અમારે ઊભી છે જાહેર ખવડાવવા. બાકી આ અમારા નાનો નાનો બગીચો આછો પાત્રો, જ્યાં ફૂલ ને પપૈયા. બાકી ખેતર હાવ ખાલી છે ભાઈ, કાંઈ વાવેલું છે નહીં અહીંયા. આ બે માં દીકરો આમ ભાઈગા લાઇટ મૂક્યું.
ઓ બો
હું જાંબુજી નથી આવ્યા મારા વાલા.
કેરી છે ને, કેરી લટકા ઉમરે લુમડે લુમડે.
હા ભાઈ, કેરી બહુ આવી અમારે આંબામાં અહીંયા લુંબે ઝુંબે. હા,
મોતરું
કાં હે?
અહીંયા રે.
થોડી ઘણી થોડી ઘણી કેરી આવી ગઈ આંબામાં અમારે અહીંયા.
આમાં જાણે મસ્ત ઝુમખા હે.
હા યાર, બતાવે ઝુમખા હે એમ કે.
આ પેલા જો
હા એલા
આમાં તો મત છે.
એમાં ન હોય.
આલે આ ચાલે ભરે રંગ છે.
સુકાઈ ગયું હોય. ક્યાં ખોટી ના
ચાલે ધ્યાન આવતી
ન આવે ખાલી તો બગાડ નો
દેશી કેરી. હા દેશી
પરદેશી ચૂસણી ચૂસણી ગઈ ચૂસણી.
ચૂસણી.
કોણ ખોડા?
મજામાં તો કયો ભાઈ. લે
કાંઈ નથી તમને એ બાજુ.
કાંઈ હા કાંઈ હવે આ કાલે જ ત્યાંથી લેવો છો ને, તો આ ક્યાંથી લેવું?
આ કાંઈ નથી ધંધાનું છે.
હે
આટલી બધી નથી
ઓલી કરતી તો ઉપાડી જાય, આ કી પડવાની.
હે.
અલે હાલ અહીંયા.
એ હમણાં હજી.
આ અમારા છોકરા હે ને કાંઈ નક્કી નહીં, ગમે ત્યાંથી આ પાણી કાઢે કે જોઈ કે પપ્પા પાણી નીકળે એ કે. લા ભાઈ હવે તું હવે પપૈયાને તોડી નાખ્યો એ કે હુકાઈ ગયો હતી કા સોયત્રા કાઢી નાખે હો ભાઈ. ને હવે તો આમે કાઢવાના, વેકેશન પડી ગયું ને કા. હા આજ કરો ને અમારે તમારું તો હાસવાના ને. તો મિત્રો ઘણા સમય પછી લોગ આવ્યો ને તમે જોયો બદલ ખૂબ ખૂબ આભાર. અને હમણાં થોડુંક ઇન્સ્ટાગ્રામમાં બધું હાલે ઓલું ક્રિએટર બિરિએટરનું, હો કે હોય તો જ ક્રિએટર કહેવાય ને હો કે વ્યૂ આવે તો જ એને ક્રિએટર કહેવાય. આપણે તો નાના નાના ક્રિએટર છીએ ભાઈ, ક્રિએટર ન કહે તો હાલે. અમારે તો કંઈ વ્યૂ આવતા જ નથી એલા યુટ્યુબમાં તો હાવ ઓછા ઓછા જ આવે. કેમ કે અમે એવું કંઈ કરતા નથી ને એટલે અમે તો મજા મજા કરીએ ને એટલે ઓછા વ્યૂ આવે. કેમ કે અમે કોઈને કંઈ લાલચ દેતા નથી એટલે.
પણ આપણે કોઈને કાંઈ વાદ વિવાદ નથી કરતા આપણે, પણ આપણે એમ કહીએ કે અમે ક્રિએટર નાના નાના છીએ ભાઈ. હા, એટલે ઓછા વ્યૂ આવે અમારે. હાલે, કાંઈ વાંધો નહીં. અમારા બાપ દાદાની ઘણી જમીનો છે અહીંયા, એટલે એ કાંઈ ઉપાધિ નથી. કદાચ આમાં આવક આવે કે ન આવે ને તો એ કાંઈ ફેર નથી પડતો અમને. હા, અમે તમારી મોજ ખાતર કરીએ એને મજા મજા કરીએ ભાઈ. હા, પણ લીગલી બધું કરીએ છીએ ભગવાનની દયાથી, એ એક સારું છે અમારે. તો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો અને મજા મજા કરજો. એ હમણાં ગામડાની મોજ છે મારા વાલા. એ મારા કલેજા જો જાય રૂબી હે હે તારે ડુંડા છે ને, જોઈ લે હરવા હરવા. બાકી આ આખો બગીચો છે અમારો, હળવું હળવું આંબા ને પપૈયા. એન મારા કલેજા શેરડી ને હે એ જો આમ દેખાય ને એ બધુંય અમારું હે, જ્યાં સુધી દેખાય ને ત્યાં સુધીનું. હા, એટલે કાંઈ આપણે ઉપાધિ છે નહીં ભગવાનની દયાથી. એ મજા મજા કરો અને વિડીયો જોતા રહેજો. હા, એ માતાજી સુખી રાખે બાકી બધાને.